Hello everyone, good morning, welcome to my new vlog. આજે તો મેડમને ગાર્ડન લઈ જ જવું પડશે, કેમ કે 2 દિવસથી ફરિયાદ કરે છે ડેડીને, ગાર્ડન નહીં લઈ જતા મમ્મા. એટલે આજે તો લઈ જાઉં, પછી મોડેથી હજી તો સ્કૂલે જશે, આવશે, ખાશે, ઊંઘશે, પછી પાછું ખાશે, પછી લઈ જઈશ થોડી વાર માટે. લાવ.
Jingle bell, jingle bell, ole.
લે, ચેન મારી દે તો. ઊભી રે, ઊભી રે, ઊભી રે.
આવી નહીં, આવી નહીં, આવી નહીં.
એમાં તને બેસાતું નથી.
ચાલો ત્યારે રૂહી મેડમ ગયા સ્કૂલ અને હું આવી ગઈ છું કિચનમાં. ઢોકળા બનાવેલા હતા, રૂહીને ભરી આપ્યા. એને છે ને વઘાર્યા વગરના ગમે એટલે એને એમ જ ભરી આપ્યા અને અમારા માટે જે છે બચેલા એમાં મસ્ત વઘાર કરી દીધો છે. એક બાજુ રૂહીને ખાવું હતું ભીંડાનું શાક, એટલે પછી મૂકી દીધું છે એ પણ તેલ ગરમ કરવા. મેડમ આવીને ખુશ થઈ જવાના છે, મમ્મા હજી તો ભીંડાનું શાક એમ કરીને એવી ખુશ થઈ જશે ને મમ્મા thank you એમ પણ કહેશે. ને આજકાલ છે ને એવું thank you બોલતા આવડી ગયેલું છે, સ્કૂલમાં શીખ્યા આવી લાગે. અને આપણે કંઈ પણ આપીએ ને એટલે thank you મમ્મા એમ કરીને એવું સ્વીટ બોલે છે ને. તો આ બસ શાક બનાવી દઉં ફટાફટ, ટિફિન રેડી કરી દઉં. શાક બની રહ્યું છે ત્યાં સુધી ગરમ ગરમ ઢોકળા જ ખાઈ લઈએ, કેમ કે 9 વાગ્યા છે, ઉઠી ત્યાંનું કંઈક ખાધું બી નથી. તો પહેલાં કરી લઈએ પેટ પૂજા, ફિર કામ દૂજા. નાસ્તો કરીને હું ફરી આવી ગઈ છું કિચનમાં અને આજે તો રોટલીમાં બને છે બેસનના ચીલા. તો ટ્રાય કરું છું રોજ રોજ અલગ અલગ લોટની રોટલીઓ ખવાય એટલે બધા જ ગુણ મળે. તો આજે બેસનના ચીલા બને છે અને આ સરસ મજાના નીકળી પણ ગયા છે જો કઈ. અને મારા રૂહીને પણ બહુ જ ભાવે છે અને ગરમ ગરમ જો ખાય ને તો એવા સરસ લાગે છે ને એટલે. અને બનતા પણ એટલી વાર નથી લાગતી, ફટાફટ 10 મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. એટલે પછી કોઈક દિવસ બનાવી દઉં છું. અને બેકગ્રાઉન્ડમાં તમને થોડો અવાજ સંભળાશે, કેમ કે નળ સુધારવા માટે ભાઈ આવ્યા છે. કાલે બગડી ગયેલો હતો ને નળ અમારો બેઝિંગનો, એટલે આજે પ્લમ્બર ભાઈને બોલાવ્યા છે.
ચમચી ચમચી કેમ ન પડી?
ચમચી શેના માટે જોઈએ તને? શું ખાવા?
ઢોકળા માટે.
અરે ઢોકળા તો એમ જ ખાવાના હોય, ચમચીથી થોડી ખવાય.
ખાવાય, મને હાથ ખરાબ થઈ રહી તો.
તો તારે ધોઈ આવવાનું બાથરૂમમાં જઈને, ત્યાં છે ને, ધોઈ આવવાનું. વાવ, આજે તો બધું ખાઈ ગઈ, થોડુંક જ બચાવ્યું.
ચમચી આપવાનું.
જો મેમે કીધું ને, આ વોચ કાલથી નહીં લાવવાની.
કેમ?
હા, નહીં તો મેમ લઈ લેશે.
નહીં લે, આજે બી નહીં લીધું.
પણ આજે કીધું ને મેમે કે આ કાલથી ઘરે મૂકી આવજો.
કેમ?
નહીં તો મેં લઈ લેવા એમ કીધું છે.
મોટું કેમ નહીં લેવા આવતી?
જા, પેલા શૂઝ કાઢી દો.
મોટું તો મેં વોશરૂમ કરવા ગયેલા તો તું તો નહીં દેખાઈ હતી.
મેં આવતી હતી દીકા, આજે છે ને ટ્રાફિક બહુ હતું ને, એટલે મમ્મા ધીમે ધીમે આવતા હતા.
કેમ?
આજે બહુ ગાડીઓ હતી ને રસ્તા પર, એટલે. જા, પેલા શૂઝ કાઢી દે.
અહીંયા
લાવ, પેલા શૂઝ કાઢી દે, જા.
હા.
એ રૂહી, આજે તો એક તારા માટે સરપ્રાઈઝ છે.
તું
શૂઝ કાઢને કહું ને.
તું
કાલે તું સ્કૂલેથી, ના, તું કાલે સ્ટ્રોબેરી ખાધેલી, પછી આપણે હાથ ધોવા ગયેલા તો નળ બગડી ગયેલો હતો ને, નહીં ચાલેલો. પછી તું બાથરૂમમાં ધોવા ગયેલી, યાદ છે?
હા.
ચાલ
હા.
ચાલ, આવ ને.
એ
જો, નવો નળ રૂહી માટે છે ને, કેટલો સરસ. પાણી બી કેટલું ફાસ્ટ આવે હવે તો. રૂહી, ધોઈ નાખ, ચાલો સરખું મોઢું બી ધોઈ નાખો. મોઢું આખું ધોવાનું, એવું થોડી, આમ આખું ધોવાનું, આખું આમ.
બધું બધું.
કેટલું મસ્ત ને રૂહી, બહુ બધું પાણી આવે ને હવે તો, મસ્ત ને?
મન બી કરેલું કુલ્લુ બી.
હા, ચલો.
કેટલું વાત આવ્યું.
કેટલું ફાસ્ટ આવે. ચાલો બેસો બેસો, મેં કપડાં લઈ આવતા રહ્યા, આપણે ચેન્જ કરી દઈએ હવે.
નથી કરેલું કે
હા, અને નેપકિન આપો, ઊભી રહે.
એવું.
શું?
આજે શું બનાવ્યું?
શાક રોટલી.
ભીંડું.
ભીંડું બનાવ્યું તારા માટે.
છે.
હા.
દહીં બી નાખેલી.
દહીં બી નાખ્યું છે, દહીં વાળું.
પછી કહો મમ્મા.
હા, તો મેં ખાઈ લઉં, મને ભૂખ લાગી છે.
હા, ખાઈ લે તું, મેં પછી ખાવા.
ઓકે.
આપણા રૂહી મેડમ આવી ગયા છે અને મેડમને લખવું છે. એને છે ને લખવાનું બહુ ગમે, તો એ લખવા બેસેલી છે. હું ખાઈ લઉં, મને ભૂખ લાગેલી છે. પછી ખાઈ લેજે દીકરા.
હા.
આજે તો રૂહીનું ફેવરેટ દહીં વાળું ભીંડું.
મમ્મા, અમને કલાકના દીદી આવેલી હતી.
હા બેટુ. દીદી આવેલી તારા ક્લાસમાં?
હા. અમને છે ને કેટલું કેટલું અમને છે ને ખીજવાયા કરતા હતા.
નાની નાની. કોણ ખીજવાતું હતું?
દીદી લોકો.
દીદી લોકો ખીજવાતા હતા?
હા.
શું કરવા?
એકદમ આવું સોવાનું હતું ટેબુ.
તો તારે મેમને કહી દેવું છે ને, મેમ આ ખીજવાય છે મને. શું કે?
સુઈને નહીં રહી છું.
ક્યાં સુઈને જવું છે?
ગાર્ડનમાં રહે છે.
ગાર્ડનમાં જવું છે?
હા.
આ તો વાંધો નહીં, આપણે સુઈને ઉઠી જઈએ ને પછી જઈશું.
ના, ચાલે બી કર પણ છે તો છે.
અરે આજે આપણે વહેલા ઉઠી જઈશું ને?
હા.
હે ને?
વહેલા વહેલા ઉઠી જઈશું.
વહેલા વહેલા ઉઠી જઈશું ને પછી સીધા ગાર્ડનમાં.
સીધા ગાર્ડનમાં.
ખાના ખાના ખાના, ये લો ખા લો.
આ શું છે?
શાક રોટી.
આ?
હા, રોટી.
એ?
આજે યલો યલો રોટી બનાવી મમ્માએ.
હે?
હા.
ટી.
કરી આપું.
મમ્માને પાણી અહીંયા મૂકી દઉં, બોલી લઉં.
પાણી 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 પાણી, યલો પાણી પાણી.
અહીંયા મૂકી દે.
જમીને રેડી થઈને અમે આવી ગયા છે સીધા ગાર્ડનમાં. રૂહુ, ચાલ હવે ચકડોળમાં જઈએ. પેલી જો બાજુમાં ચકડોળ છે ને, એમાં જઈએ, ચાલ.
ચાલે, બહુ મજા આવે.
વાસ તો પડી ગઈ તો,
નહીં પણ
પડી ગઈ તો.
ત્યાં પકડી લખેલું પાછળ.
પકડજે.
હા.
મેં તો રાતે ઝુલાઈ રહ્યું ઉપર બી ચડી જાઉં. આવો.
હમ.
આજા.
હા.
ઉપર ચલી જાવ.
ના, ચાલુમાં નહીં ચડાય દીકરા, વાગી જાય, વાગી જાય.
આજો. લુકે થાલે મેં ઝૂલા. હા, લુકી ગયું, થઈ ગયું.
ચાલો, રીતિમાં રમવું તો રમી લે.
ના મમ્મા, મને પેલા સંડી ચંડીમાં
હા તો ચંપલ પહેરી લે, ચાલ.
કે
હા તો ઉચકવાનું થોડી હોય, ત્યાં સુધી તો પહેરી લે, પછી ત્યાં જઈને કાઢી નાખજે.
ના ના યાર,
હે,
નહીં.
અહીંયા રમવું છે તો અહીંયા રમ, ચાલ.
નહીં, મને પેલા સંડી ચંડીમાં મેં ઝૂલા પર નાકા પછી ઝૂલશે.
એને ઝૂલો નહીં કહેવાય, આને લસર પટ્ટી કહેવાય દીકરા.
લતા પતંગમાં આ ઝૂલશે. 1, 2, 3, 4, 5, 6.
હમ.
1.
<laughs>
Hey, બીજું કઈ લઈ લો ને પેલું.
બસ થોડા જ લઈ જા, પછી ચડાશે નહીં. બસ આટલા જ લઈ જા.
હા, એ બીજા પટ્ટા લાપતો.
અરે અરે,
ના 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 ના, કેમ મારી પા
શોધી કાઢ. બધા અહીંયા છે, જો બહુ બધા છે.
તેનો એલું.
બરાબર. હા.
આજે તો રૂહીને ગાર્ડનમાં એક નાનકડો ફ્રેન્ડ મળી ગયો છે. અરે, આંટી આવી ગયા છે. રૂહીનો ફ્રેન્ડ દેખાતો જ નથી. નાનો એક છોકરો છે ને રૂહી જોડે જ એની પાછળ પાછળ ફરે છે, એની પાછળ પાછળ બધે જાય છે અને બેઉ જણા મસ્ત હવે રેતીમાં રમવા બેસ્યા છે. અને સરસ મજાની વાત એ છે કે આ છોકરાનું નામ વિહાન છે. રૂહીનો જે સ્કૂલમાં ફ્રેન્ડ છે ને એનું નામ પણ વિહાન છે અને ગાર્ડનનો ફ્રેન્ડ પણ વિહાન. બધા વિહાન રૂહીના ફ્રેન્ડ. તો મસ્ત બંને જણાને રમવાની મજા પડી ગઈ છે. એટલે હવે મારે પણ એના માટે છે ને આવા નાના નાના વાસણો લઈ આવવા પડશે. એ સરસ રમે છે રેતીમાં. એમ બી એ રોજ જ્યારે ગાર્ડન આવીએ ને તો એ રેતીમાં રમે જ છે. તો પછી આવા નાનકડા વાસણ એના માટે લઈ આવું એટલે એ થોડી વાર રમશે. બે જણા મસ્ત રમી રહ્યા છે. અને હવે સાંજ પણ થઈ જ ગઈ છે. હવે બસ થોડી વારમાં અંધારું પણ જલ્દી થઈ જ જશે, એટલે થોડી વાર રમવા દઈએ અને પછી પાછા જઈએ ઘરે.
આવી ગયા.
નથી આવ્યા હજી, આવશે.
આવ્યા છે.
આવતા જ હશે ડેડી બી.
આવી ગયા છે.
તને ગાર્ડનમાંથી આવીને ભૂખ જ લાગી ગઈ? એટલું બધું રમી તું, મજા આવી? સારું, ખાઈ લો તો આપણે બે ખાઈ લઈએ. હા રૂહી, ડિનર કરી લીધું? હા, શું ડિનરમાં ખાધું આજે તે?
નહીં.
હા.
કુટી.
અને આ શું કરે છે તું? આ શું કરે છે? હા, શું કરે છે આ?
ચલો.
શું છોલે છે?
આ.
એને શું કહેવાય?
ખબર નહીં.
એને પાપડી કહેવાય. શું કહેવાય?
પાપડી. પાપડી કહેવાય.
પાપડી કહેવાય એને.
હા.
ચાલો તો આપણે ગાઈસ, બસ લાસ્ટ દિવસનું લાસ્ટ કામ થઈ રહ્યું છે, સવારની તૈયારી. તો આ વાળો વ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને. બાય.